ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા UCC અને વકફ સુધારણા કાયદાનો વિરોધ કરવામાં આવ્યો. જંબુસર તાલુકાના તમામ મુસ્લિમ સમાજ દ્વારા યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં અને વકફ સુધારણા કાયદાના વિરોધમાં પ્રતિક ધરણા તથા આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ધરણા અને વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજર રહી વિરોધ નોંધાયો હતો. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો.
આવેદનપત્ર અહીંયા મામલેદાર ઓફિસે આપવા માટે આવેલા છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મુસલમાનોના પર્સનલ લોની ઉપર જે UCC કાનૂન લાવીને અટેક કરવાની જે નાપાક કોશિશ કરી છે, એના વિરોધની અંદર સમસ્ત મુસ્લિમ સમાજ અહીંયા ભેગા થયા છે. અમારી વિનંતી છે ગુજરાત રાજ્ય સરકારને અને જે કંઈ સમિતિ UCCની બનેલી છે એમને અમારી વિનંતી અને રજૂઆત છે, અપીલ છે કે આ કાનૂનને રોકી દેવામાં આવે. આનાથી મુસ્લિમ સમાજની લાગણી બી દુભાઈ છે અને ધર્મની ઉપર અટેક પર થાય છે. જ્યારે કે આ આપણા દેશનું બંધારણ, જેની અંદર આર્ટિકલ 25 બધા જ ધર્મના લોકોને ધર્મ રીત રિવાજ મુજબ પાળવવાનો અધિકાર આપતો હોય, તો પછી મુસ્લિમ સમાજ પાસેથી ધર્મ રીત રિવાજ મુજબ કામ કરવાનો અધિકાર છીનવવાની કોને તમને રજા આપી, મંજૂરી આપી?
અને જંબુસર તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. આજે એમની એકતા અને સંગઠિત તાકાત જોઈને ખરેખર અમારા જેવાનો પણ ખૂબ આત્મવિશ્વાસ વધ્યો છે. જે ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડ આવી રહી છે, કાનૂન રીતસરનો મુસ્લિમ સમાજ પર એના ઇસ્લામ ધર્મથી વિમુખ કરવાનો એનો પ્રયાસ છે. ઇસ્લામ ધર્મ એ 1450 વર્ષથી પવિત્ર કુરાન અને એના બનાવેલા નિયમોને આધારિત અમે બધા મુસ્લિમો એને ફોલો કરતા આવીએ છીએ. ત્યાં અમારા લગ્ન પ્રસંગ હોય, છૂટાછેડા હોય કે વિરાસતનો પ્રશ્ન હોય, દરેક બાબતોનો ઉલ્લેખ અમારા કુરાનમાં છે અને 1450 વર્ષથી અમે કરતા આવ્યા છે. આ દેશમાં રાજપૂતોનો રાજ હતો, એમને પણ કોઈ દિવસ અમને ડિસ્ટર્બ નથી કર્યા. અંગ્રેજોના શાસને કોઈ દિવસ ડિસ્ટર્બ નથી કર્યા. દેશ આઝાદ થઈને આજે 80 વર્ષ થવા આવે છે, છતાં કોઈ સરકાર અમને એમાં અડચણરૂપ ના બની કે દખલગીરી ના કરી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે મુસ્લિમો પર UCC લાવીને જે થોપવાનો પ્રયાસ કરે છે, એનો અમારો વિરોધ છે.
આપણે બધા આપણા ગુજરાતની સરકાર જે છે UCC લાવી રહેલી છે, એના લઈને આપણો તશક્કુસ, ઇસ્લામી તશક્કુસ છે, ઇસ્લામી પન્નાપીટી જે છે એ ખતમ થઈ રહી છે, તેના માટે આપણે વિરોધ કરી રહ્યા છે. એક તો બીજો, આપણે બંધારણના અંદર દરેક ધર્મવાળા લોકોને પોતાના મઝહબ પર અમલ કરવાની આઝાદી છે.
આધારિત એટલા જ માટે આપણે દરેક ગામડા અંદર કે મદ્રસા કાયમ કર્યા, ઇસ્લામી લોકો કાયમ કઈ કરી. હવે આ લોકો એ બધું ખતમ કરવા માગે છે, એ પોતાનો મઝહબ જે છે એ આપણા પર થોપવા માગે છે. એને ફોલો કરો તમે. જેવી રીતે તલાક છે, નિકાહ છે, વિરાસત છે, આપણા પોતાનો લો છે, પોતાના લો પર આપણે શું કામ કરીએ? આ બધી આપણું જે છે તે ખતમ કરવા માંગે. તેના અનુસંધાનમાં આપણે વિરોધ કરવા કાળી પટ્ટી બાંધીને એક આવેદન પત્ર તૈયાર આપવાના ભેગા થયેલા છે.